ભાગ નવ, અંતિમ દેશના સાર, ભાગ બે. લેખક ડોક્ટર તેજ સાહેબ. ઉત્તરાધ્યયન સૂત્ર. મારી નાની વાત. કથા જીવનની કેટલીય વ્યથા ઉલેચવામાં સહાયક બને છે. ધર્મ પ્રેરણાનો સરફ્ર માર્ગ છે કથા. પ્રભુવીરે સત્યકથા તેમની અંતિમ દેશનામાં ફરમાવેલ, જે અત્રે ટૂંકમાં પ્રસ્તુત કરવામાં આવેલ છે. કદાચ તમને કથામાં રસ ન પડે તો પણ વાંચજો, કારણ પ્રભુએ ધરતી પર બનેલી સત્યકથા દ્વારા આપણા જીવને ત્યાગ વૈરાગ્ય ભાવ પ્રગટાવવા માટે કહેલી છે. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ લખાયું હોય તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ. ડોક્ટર તેજ સાહેબ. આત્મમસ્તીમાં રહેવું. અધ્યયન એકવીસ. ચંપા નામે નગરીમાં પાલિત નામે એક સાર્થવાહ રહેતા હતા. તે વણિક જ્ઞાતિના અને પ્રભુ મહાવીરના પરમ ભક્ત હતા. તે વ્યાપાર અર્થે વહાણ ભરીને પિહુંડ નગરે આવી વ્યાપાર કરવા લાગ્યા. વ્યાપાર કરતા બહુ વર્ષો વીત્યા ત્યારે પિહુંડ નગરના કોઈ ગૃહસ્થ વણિકે પોતાની યુવાન પુત્રી પાલિતને પરણાવી. લગ્ન કર્યા પછી પણ કેટલોક વખત ત્યાં રહી વ્યાપારનું કામ સંકેલી પોતે સગર્ભા સ્ત્રી સમેત પોતાના દેશમાં ચંપાનગરી ભણી આવવાને રવાના થયા. મુસાફરી સમુદ્ર માર્ગે હતી. સમુદ્રમાં મુસાફરી કરતા વહાણમાં જ સ્ત્રીએ બાળકને જન્મ આપ્યો. શેઠ શેઠાણી રાજી થયા અને યોગ્ય અવસરે સમુદ્રમાં જન્મેલા એ પુત્રનું નામ સમુદ્રપાલ રાખ્યું. ચંપાનગરીમાં આવી સુખપૂર્વક જીવન વિતાવતા તેઓ પુત્રને મોટો કરવા લાગ્યા. અભ્યાસની વયે પુત્રને વિદ્યાભ્યાસ કરાવ્યો અને યુવાન વયે સ્વરૂપમતી રમણી સાથે પરણાવ્યો. સમુદ્રપાલ પાંચે ઇન્દ્રિયના સુખો પોતાના મહેલમાં રહી ભોગવવા લાગ્યા. એક વખતે સમુદ્રપાલ શેઠ પોતાના મહાલયના ગોખમાં બેસી નગરચર્યા જોતા હતા ત્યારે રાજ્યના માણસો એક ચોરને ફાંસીએ ચડાવવા લઈ જતા હતા. ચોરને ગધેડે બેસાડેલો હતો, આગળે ઢોલ વાગતો હતો. તેવા સ્વરૂપમાં ચોરને લઈ જવાતો જોઈને સમુદ્રપાલને અશુભ કર્મોના વિપાકો વિશે વિચારો આવતા. એ વિચારોમાં તાદાત્મ્ય થઈ જવાને પરિણામે તેમને જાતિ સ્મરણ જ્ઞાન થયું. એ જ્ઞાનના યોગથી તેમને શુદ્ધ સ્વરૂપમાં આત્મતત્વ સમજાયું અને પરિણામે શુદ્ધ વૈરાગ્ય ઉત્પન્ન થયો. પછી માતા પિતાની અનુજ્ઞા મેળવી પોતે ચારિત્ર અંગીકાર કર્યું.
પંચમહાવ્રત પાળતા અને અનેક પરિષહોને સહન કરતા સમુદ્રપાલ મુનિ ઉત્કૃષ્ટ સંયમ પાળતા હતા. મનુષ્ય, દેવ, તિર્યંચાદિના ઉપસર્ગને સહન કરતા હતા. આત્મરક્ષણ અને પરરક્ષણ કરતા અને નિર્દોષ આહારાદિ લેતા અતિ દુષ્કર તપ કરી સર્વ કર્મથી રહિત થઈ અંતે સિદ્ધ સ્વરૂપને પામ્યા. સમુદ્રપાલનું હૃદય બોલે છે, સંસારની ઘટના ઘટે છે પુણ્ય અને પાપથી. પાપોદય પ્રતિકૂળતા ખેંચી લાવે છે, પુણ્યોદય અનુકૂળતા ખેંચી લાવે છે. મારે તો ઉદયનો જ અસ્ત કરી આત્મામાં મસ્ત બનીને જીવવું છે. દુઃખનો દ્વેષી નથી બનવું, સુખનો રાગી નથી બનવું. મારે તો બનવું છે માત્ર વિતરાગી. સમુદ્રપાલનો ગુણ ખજાનો. મહેલનો ઝરૂખો ચિંતન મનનનો ઝરૂખો બન્યો. તત્વવેત્તા બની, વૈરાગી બની, સંયમના અભિલાષી બન્યા. પરિષહો પ્રસન્ન ચિત્તે સહન કર્યા. અસંગ બની મુનિ સુખ પામ્યા. અનુકંપા, ક્ષમા, ઇન્દ્રિય વિજેતા, ક્રિયાનુષ્ઠાની, સંયમાનુષ્ઠાની સમુદ્રપાલ મુનિવર સિંહની જેમ વિચરવા લાગ્યા. દુઃખની ઉપેક્ષા, પ્રિય અપ્રિય, પૂજા નિંદાથી યોજનો દૂર રહેવા લાગ્યા. સમુદ્રપાલ મુનિવરના આ ગુણ ખજાનાના પ્રભાવે એક દિવસ ઘાતી કર્મોની દિવાલને તોડી નાખી અને કેવળ જ્ઞાન, કેવળ દર્શનનો શાશ્વત ખજાનો સંપ્રાપ્ત કરીને સર્વજ્ઞ ગુણના સ્વામી બની.
Sample complete. Ready to continue?